જાફરાબાદના લોર ગામે આજે સાંજે સાડા સાત ગામે રામજી મંદિરે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદની મીટિંગનું આયોજન કરાયું હતું, જેમાં જાફરાબાદથી અને સાવરકુંડલાથી પધારેલ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો કમલેશભાઈ સાખટ, શૈલેષભાઈ વઢવાણા, વિનોદભાઈ પંડ્યા, ભગવાનભાઈ, ઉદયભાઈ, લખમણભાઈ દ્વારા લોર ગામે અંદાજે ત્રીસ જેટલા યુવાનો બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદમાં જોડાયેલા, જેમાં લોર ગામમાં વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ તરીકે દુધરેજા ગિરધરભાઈ, પ્રમુખ તરીકે હરેશભાઈ ચાવડા, મંત્રી તરીકે કિશોરભાઈ સાખટની વરણી કરવામાં આવી. તેમજ બજરંગ દળમાં પ્રમુખ તરીકે ભરતભાઈ બાંભણિયા તથા ઉપપ્રમુખ તરીકે ભૂપેન્દ્રભાઈ વરુની નિમણૂક કરવામાં આવી હતી. આ તકે લોર ગામના સરપંચ અશોકભાઈ, વકીલ ઉમેશભાઈ, ગામના આગેવાન નટુભાઈ, પત્રકાર ડીડી વરુ, દરેક સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર બાબુભાઈ વાઢેર, જાફરાબાદ.
આપનું ગામ?
જય શ્રી રામ. મારું ગામ જાફરાબાદ તાલુકાનું લોર ગામ. આજ રોજ અમારા રામજી મંદિરે જાફરાબાદથી તેમજ સાવરકુંડલા જિલ્લામાંથી વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળના સ્વયંસેવકો આવી આજ રોજ અમારા ગામની અંદર વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળની સ્થાપના કરવામાં આવી છે, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ બજરંગ દળમાં વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના કરી છે.